સાંતલપુરમાં ખેડૂતો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. પાંચ ગામના ખેડૂતો દ્વારા આવેદનપત્ર અપાયું છે. નર્મદા નિગમ દ્વારા પાણી ન અપાતા નુકસાની સર્જાઈ છે. છેલ્લા ચાલીસ દિવસથી ખેડૂતોને પાણી મળ્યું નથી. પાણી ન મળતા ખેડૂતોના પાકને ભારે નુકસાની થઈ છે. તાત્કાલિક ધોરણે પાણી આપવા માટે ખેડૂતોની માંગ સામે આવી છે.
ના, મૂળમાં તમે કેનાલ અમે તો કેટલા દસ વર્ષથી અમને રાડું પાડીએ, પણ કેનાલની દર વર્ષે અમને સફાઈની ગ્રામીણ હોય છે, બરાબર? વારંવાર કેનાલ તૂટે છે અને કેનાલ નાની પડે છે, તો કેનાલને મોટી કરવામાં આવે તો ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે. કારણ કે ખેડૂતો બાપડા હવે આ મોંઘા ભાવના બિયારણો વાવે છે અને આમનામ પાણીની રાહ જોઈ જોઈ અને દર વર્ષે આવો ને આવો તકલીફ પડે છે ખેડૂતોને.
આ માઇનોર કેનાલ સાહેબ આજ ચાલીસ દિવસ થયા ચાલુ કર્યાને, હજુ દઈ ગામડા પરસું સુધી પાણી પહોંચ્યું નથી. આ ખેડૂતોને બધાને ઇજ્જત કરી અને અમારી તો માગણી એવી જ છે કે અમારે એજન્સી કોન્ટ્રાક્ટર બીજાને આપી દે. અમારી કોઈ સંભાળ લેતા નથી, નથી ફોન ઉપાડતા. અમારે ફોન કરવો કોને?
ધારાસભ્યના જ ગામમાં પાણી નથી તો બીજાને પછી ક્યાંથી આવશે? સાંતલપુર તાલુકામાં બીજી કઈ જગ્યાએ પાણી આવે? આંતણીમાં નથી, વાઘપુરામાં નથી, પરહોણમાં નથી, સાણારામાં નથી. તો લવેંગજીને અહીંયાના જ ગામમાં જો પાણીની તકલીફ રહેતી હોય તો બીજા ખેડૂતોને ક્યાં કન જશે? તો આ લવેંગજીને ધ્યાન દેવું જોઈએ અને સંસદ સભ્યને ધ્યાન દેવું જોઈએ.